મારી નાખો આજ.
મને એમ કે મોટો
તને ખબર ન મારા ગઢિયા જેલમાં વયા ગયેલા છે કેટલા મર્ડર.
એટલે કામ મોટા અહીંયા કેમ બેઠો છો? કાંઈક કામ ધંધી નો કરો, કામ ધંધો કરો.
હા, એટલે ક્યાં વરસાદ ક્યાં કાંઈ કામ કરવા દે છે? હું કામ ધંધી નો કરો, બંને જ ન થાતો.
આ જો ને, એક ધારો વરસાદ પડ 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 કરે છે. ડુંગળી મેં સોંપી હતી તો એમાંય બાપ ગરી ગયો. હવે હું કરું એ કાંઈ દશ્ય જ નથી હુસતી.
એટલે આપણે આટલી એટલી રાત દી મહેનત કરવી ને તો આપણે તો આવું ને આવું જ રહ્યું.
આ હોળ હળદ હાલે છે તારે બાબા બાબાને હળદ ન નાખવાના?
કોણ હાલે એમ નહીં તે કયું તારે ખબર પડી મને.
ઓ નથી ખબર તને? લે હાલ, હરાજ ચાલુ છે, આ ત્રીજું હરાજ દઈ ગયું. આ ભાભા વ્યા ગયા એનો કેટલો થયો છે આમ, કેટલા હરાજ જેવું થયું?
કમસે કમ 4 થી 5 વર્ષ તો થઈ જ ગયા છે.
ઓહો, તો આટલું બધું ન રખાય, હવે ન જવા દેવાય. હરાજ બરાજ ભેગો કાક ભાભાને હરાજ ભેગા કરો.
મારે તો ક્યાં ક્યાં વાંધો છે, મારે તો ભાભાને હરાજમાં ભેળવી જ દેવા છે.
તો કોને વાંધો છે?
વાંધો તો ઓલા નાના ના છે, એ હમણેકથી કા કામ થઈ ગયો ને બાઈ વાળો, તે કાંઈ એક શબ્દ કહેવાતો ન કેવી તો કતર વતર થવા મળે છે.
એમાં કતર વતર શું થવાનું હોય? ભાભાનું કામ છે બિચારાનું, વિયો ગયો છે તો એનું કાંઈક કામ કરી નાખવાનું હોય. એક દી બે ભેગા મળીને કામ કરી નખાય.
હું તો એને કઈ કઈ થાક્યો, હું કીધું ભાભાનું છેલ્લું કામ છે તો હું તો કરી નાખી હારે મળીને, બે ભાઈઓ છે તો કીધું હપીને કરી નખાય એમ. પછી તો એમ તો મેં એને ફોન કર્યો, પાછમ આવીને તો હાલ આપણે પાછમ નાખી દેવી એમ. હું એટલું મારા ભાઈ નાનાને કહી રહ્યો ને તા તો એની બાઈ બોલી વાંચી તરત બોલી, એકે એને કહી દે, એકે પોત પોતાના ઘરે પાછમ નાખી દે, એકે આપણે કે કાંઈ ના જવાનું થતું નથી. મને તો ખબર જ ન પડતી આ બાય હો થાય તારે હું ને ધોકા ભેગી લાઈન કરી નાખી હોય કે દુની.
એવું વાતી તારી હાચી મારા ભાઈ. બાયું વાહ થઈ જાય ને પછી ઘર ઘરમાં આમ ક્યારે ઊભી દિવાલ કરી દે ને કાંઈ ખબર જ ન પડે.
પેલા એ એમ જ થયું. એલા મને એમ હતું કે નાનો એક નો એક છે, હવે કોઈ વાંહે વધ્યું ન, હું તો રખડી ખાઈને તો પૌણાઈ દઉં. તો આ પૌણાયો ખર્ચો બધો મારી પર મૂકીને વી ગયો નખો થઈ. નહીત ને મને ઓલી બાયડી લાવી દીધી, નકર પેલા તો મારે કીધું એમ કહો ને અડધી રાતે ફોન કરતો ઊભો થઈ જતો, નહીં ને મને બાય લાવી દીધી ને તે ભાળ એટલે કતર વતર થવા મળે.
અલા એ બધું ગયું મય, ઈ છે નાનો, એને જવા દે મય. તું તો મોટો છો ને, તું તો સમજ. ભાભો બિચારો સારો હતો ને તમારી વાંહે અઢળક મેકીને ગયો છે હવે.
એમને તમે બધા અમને સમજાવો, એને કોઈ દી સમજાવાય કે ન સમજાવે? તમને કોઈ દી એમ થયું કે લાવો એને ફોન કરીને કેવું કે હાલ ભેગા થાવ બે ભાઈ હપીને કરી નાખો એમ?
હા પણ એને હું આખરે કહું છું, તું શાંત રે, ટાઢા મગજથી વિચાર. એને આપણે આ છેલ્લું પેલું કાર્ય છે બાબાનું.
એમ નહીં ટાટા મગાવી દઉં, ઓલો આવીને કઈને વી ગયું, તું કઈ વિયો જાય કે તમે શાંત થઈને ઓલું કરો એમ.
અલા પણ તું બંધ તો થા, હું એને ફોન કરું છું પણ આખરે તું બે બાબાનું છેલ્લું પેલું કાર્ય છે, એને આપણે એની વાંહે પૂર્ણ કરા.
હા, એને ફોન કરી કરીને કે છેલ્લું પેલું કાર્ય કરવું હોય ને તો ભેગો થાય ને એનું કાર્ય થઈ જાય હારું.
લે એને હું ફોન કરું આવે.
તું એને ફોન તો કરી કહીશું એને તું
કાંઈ નહીં, અહીંયા આવ્યો ભાઈ, તારા બાબાનું ખરાબ ભેળવવાનું છે એમ.
એ આમ તો કહેવાનું એને એમ કે ને કે એને બાય છે ને એ નહીં આવવા દે. એને કે કે ઓલા એના ભાભાના છે ને જૂના પૈસા નીકળ્યા છે તેનો ભાગ પાડવાનો છે તો આવવા દે.
ઈ ભાઈ થાકી જાય લે. હાલો, હા, એટલે ક્યાં છો તું? ક્યાં ઘરે છે? હા, તે અહીંયા તારા મોટા ભાઈ ઘરે આવીને હું બાંગ હું નાખે કઈ સાનો માનો બે ને વાત તો. હા ભાઈ, ભલે હું આ મને કૂતરા જેમ. આ તારા ભાભાને થોડાક પૈસા નીકળ્યા ને તેનો ભાગ પાડવો છે તે આય એમ. હા, જલ્દી આય. મારો બેટો તે પેલા કીધું ને શું કામ છે, તારે બાંગુ નાખવા માંડ્યો. હું કહું આ પૈસા નીકળ્યા ને તમારો બેટો આમ પ્રેમથી બોલવા માંડ્યો કે હા આવું શું કે.
એટલે ઓલી મિસળી બાઈ કાંઈ ન બોલી,
ના, એ કાંઈ ન બોલી.
એના પૈસા ને કીધું એટલે નકર તો મારી બાય હામી થઈ જતી હતી. એ
એટલે એ લપ જાવ છે ને આવે છે બિચારો. તું જવા દે મય. જો આ જો ઓલો આવ્યો આવ્યો છે આગળ બે છે ને એટલે આમ
હા, પાડી દીધો ભાગ કે.
આ ફોટો લઈને કેમ આવ્યો? ભાગ તો પડી છે પણ તું આગળ ધોકો કેમ લઈને આવ્યો?
એ તો કાંઈ નહીં, આ વાડીએ પડ્યો હતો તે મેં કીધું ઢોર સારું અહીંથી ડાયરેક્ટ જવાનું છે ને તે એમ. લ્યો લ્યો ફટાફટ હાલો.
આ બે આ બે તો ખરો.
બેહવું નથી, મારી બાઈ કહે કે એટલું બધું મોડું કેમ થયું મને, તું ભાઈ મારો ભાગ આપી દે ને તું.
એમ કઈ ભાગ પડી જાય? બાયું બાયું નો મનાય.
એને ક્યાં તું ભાગ મારો પાડી દે?
ઈ આગળ પાડી તું આ બે ને ભાઈ.
મારે નથી બેહવું, તું કે ને એના ભાગ પાડી દે.
આમાં કેમ ભેગું કરું?
એને સમજાય હેઠો બેહી જાય કે એને તું એને હાથ હાથ પીને વેર હોય એની જેમ મારું મોઢું જોવાય રાજી નથી.
એટલે આ પણ તું ઘડીક ખા તો ખા, એને સમજાવું છું. તું મોટો છો, તું સમજતો ખરો મારા ભાઈ.
મોટાને તો પડી જાઓ તમે ઉપર ચડી જાવ આમ કરો અને હેઠા બેહડાવો.
એટલે હા, પણ તું ટાઢા મગજથી વિચાર, ઘડીક સમજ. આગળ બેડાઈ દઉં છું એને.
હા તે બેહડાઈ દે, હું જોઉં છું કેવો બેહડાઈ દે ની.
હા, પણ સાનું માનું જઈએ. ઓય, તું આ સાનું માનું હેઠો બે ને મારા ભાઈ. તું બે જા ને મગજ મારી કરતો આ બે જા, તારા આગળ પૈસા ભાગ પડાવી દઉં છું મારા ભાઈ, બે ને.
મારે નથી બેહવું, મારી બાઈ હમણાં મને ધોકોલી મારે થાય, તું એને કે મને પૈસા મારા થતા હોય આપી દે અને હું અહીંથી હાલતો થાવ છું.
એટલે bye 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 bye. એટલે તારી બાય ને હું કહી દીધું ભાઈ, બે ને મારા ભાઈ.
મારે નથી એને હારે બેહવું, તું જાને.
અરે વાંધો હું છે, હેઠો બેન મને કેતો ખરો મારા ભાઈ.
વાંધાનું તું ક્યાં કરે એને પૂછ. બાબાની જે ઓલી હતી ગરાણા ક્યાં છે?
હા,
હે, એના આગળ કેટલા 5 તોલા ગરાણા હતા, પછી કેટલા 25 લાખ રૂપિયા હતા. હે, એ ક્યાં છે એનો કે હિસાબ આપે.
અરે
અને 20 વીઘા મારા બાપ દાદાની બધાની જમીન હતી. હે, ભાઈ ભાગે કેટલા આવે? 10-10 વીઘા આવે કે નહીં?
આવે આવે.
હા, તો એને મને 5 વીઘા હતા, એને કેમ મને બધો હિસાબ આપે. અને એની ક્યાં વાત કરે, બાબાની બીજી બાઈ હતી ને એને કે છોકરા નતા, તો એને આગળ નહીં નહીં 15 લાખ તો એની આગળ હશે.
હા,
એ બધા પૈસા ક્યાં ક્યાં તું એને મને પૂછ, મારે એને ના પૂછવું.
એટલે ભાઈ કહું છું તું ભાઈ સારું માનો આ ઘે હરખો રે, ટાઢા મગજથી વિચાર.
એ ટાઢા મગજથી ક્યાં તું ફાડશો? જો ભાભો મર્યો કઈ રીતે એ થઈ ગયા એટલે મને ના ખબર. મને શું ફોન આવ્યો ખબર?
હા,
એ કે ભાભા ઓફ થઈ ગયા છે કે તું ડાયરી શમશાન આવી એમ મોડું થઈ જાય એમ. તે હું ડાયરી શમશાન ગયો તો બાળી હોત દીધેલો. પછી મને હજી એ ખબર નથી પડતી કે ભાભાને બાળ્યો કે ભેહા બાળી એમ.
તમે બે થી તો મારું મગજ
નહીં, તું એને ક્યારે પણ ફરીને બે દે પરોઠે વાળે, બાકી હું એને હિસાબ દઉં બધો એને કે તું.
આવે તને તારો હિસાબ આપે છે, બેહી જાય હાલ.
એમની એ કોણ મોટા હામો હિસાબ માર મને એ મોટા હિસાબ મારે શું કે 3 3 15 15 20 20 લાખ રૂપિયા એમ કે ઈ. હે, એને ત્રણ ત્રણ વાર પવણો, કેટલી વાર? ત્રણ ત્રણ વાર પવણો આવ્યો. છેલ્લે ત્રણેયમાં એકીને ન રાખી, છેલ્લે નહડે લઈને આવ્યો. નહડે લઈને આવ્યો તો વાત અલગ રહી. ભાભાના હા ફાટે કે બીજા દીરા ઢળ ઢળ માર્યો. 15 દી તો દવાખાને રાખ્યો ને એને શું કહેવાય 15 લાખ રૂપિયાનો વાહે પૈસા થયા પૈસા. અને બાબા ઉપર એટલો માર પડ્યો, ઢોર ઉપર માર ન પડે એટલો તેની ઉપર માર પડ્યો. અને એટલો માર્યો એટલો માર્યો તું વાત નો બિચારા ઝાડા થઈ ગયા, બે તોય પડી જાય. બાબાને બાટલાને નળિયું સડાવ્યું તું વાત નું પૂછ, તને બાબો જ ન બતાય, બધે બાટલા નળિયું ને એવું જ તે. પછી ડોક્ટરે છેલ્લે એમ કહી દીધું કે આ બાબાને ઈશ્વર દેવા દો અને કા તમે એને થતી સેવા કરો એમ. સેવા કરી કરીને થઈ ગયું, કિસ્સામાં એક રીપે વજ્યો નહીં. આમ તો સાચીના પાટિયા વેસા એવા થઈ ગયા. પછી હું ગયું રાતે કોઈ હુઈ ગયા બધા, ગળો દબી મેં નાખ્યો.
હા, એને કે હું આજ એને બોલાવવા માંગતો હતો. એટલી એટલી દવા કરી, એને કીધું કે 15 લાખ રૂપિયા ગયા ને આમ ગયા ને પાટિયા વેચ્યા, બિલ ક્યાં? હે, ભાભાને મારી નાખ્યો એકનો એક. જેને ભાભાને ગળું દબાઈને મારી નાખ્યો એ ભાઈને રાતે હું ના મારી નાખે? અને એને શું કીધું કે ત્રણ ત્રણ વાર ફોન આવ્યો એમ. એને પૂછ એને કે બે બાય લાવી દીધી, બે છોકરા વાળી બાય લાવી દીધી, એની બાએ જ મારી કે બાયું ન ટકવા દીધી. આમ ફા ભરાવ, આમ ફા ભરાવ, ફટ વહી જાય. પછી એ તો ઓલા ભીખા બાપાની છોડી મારી, અરે માની તારે એ તો સારું થયું એ ભાગીને આવી. એને કે મારું બધું આપી દે એટલે હું છૂટો.
લા તો બહુ મોટો લોસો થઈ ગયો. આમાં બાબાના હરાજની વાત હાલતી હતી, અહીંયા લેણા દેણાની વાત ચાલુ થઈ ગઈ. હવે પેલા બાબાના હરાજ નખાવવા કે લેણા દેણી ચૂકવણી કરવી, આમાં તો મને કઈ સમજાતું નથી, હું ખોટો હલવાયો. હવે ભાઈ તારે શું કરવાનું છે?
મારું તો કાંઈ નહીં, તું કહેશે ને મોટો છે એટલે માફ કરી દે, નાનો છે એટલે હું જવા દઉં છું, માફ કરી દઉં છું, પણ ખાલી એને કહી દે કે એને બાઈને કાબુમાં રાખે.
હા હા
હું બોલ્યો બાય હામું ન થતો, બાય બાકી મારી રેડી જ છે બાય. હા, તારી બાય જેવી નથી દોઢી હારી.
ભાઈ રે કીધી
તું એને કહી દે ને ભાઈ, તારી રીતે સમજાવી દે ને.
મારા ભાઈ તું સમજી જા ને. એટલે ભાઈ તું
એમ નહીં, બે ભાઈઓમાં બાય નું શું કામ? બાય ને શું કરો લાવીએ? બાય ને શું કરો?
એ ભાઈ
બાય હમું તું ન થતો, બાય હમ
એ પણ નાનો ભાઈ છે એટલે જવા દઉં.
નહીં, તું બાય હમ, બાય હમ કેમ તો
મારી નાખો આજ.
મને એમ કે મોટો છે,
તને ખબર ન મારા ગઢિયા જેલમાં વયા ગયેલા છે કેટલા મર્ડર.
મને એમ કે ભાઈ મોટો છે તો હારો છે એમ.
તું બધું મારું ખાઈ ગયો છો.
એટલે આ તો જામી.
બધું
તું મને, તું અહીંયા મને મરાવા બોલ્યા કે તું રે, તું મને અહીંથી પેલા છૂટો પડાય. આને મને
એ ભાઈ, એ ભાઈ તમે બાધો, એ મારા ભાઈ તમે સમજી જાઓ.
આને મારું ગળું દબી દીધું, હા મને છૂટો પડાય.
એટલે મારા ભાઈ તમે સમજી જાઓ, આ બાબાનું છેલ્લું કાર્ય છે, તમે સમજી જાઓ, તમે નોખા પડો.
તું મને પેલા છૂટો પડે.
એટલે ભાઈ નીકળી, એટલે નીકળી.
મકડી દેવાનો હાથ એનો હરા નાખી દેવાનો થાય છે.
પણ મેં કીધું.
અરે તે મને મારવા જ બોલાવો તો હે?
હમી જા બે. બે જણા તું બે જા, હવે કાંઈ બોલતી નો નહીં. તમને બે ના ભેગા કરવા લાવ્યો, તમે બે થી મારી માથે ચડી ગયા એટલે.
હું જાઉં છું, મારી બાઈ નો આગળ ફોન આવશે.
જા જા, તારી બાઈના ફોનમાં જઈને હુઈ જજે, જા.
હું બોલ્યો?
કાંઈ નહીં.
કે હું બે ભાઈને ભેગા કરી હરાર નાખી દી. અમારે હાથ હાથ પેઢી હોય ગઈ, હાથ હાથ પેઢી હોય ગઈ. કેટલી એકે ભાઈ હારે બેઠો નથી, કોઈ જે મરે નથી બેઠો, કોઈ જે પાણી પાવે નથી બેઠો. આમાં તો હું ભેગા કરી બેઠા છે. નીકળી હું પડો તમે, નીકળી ડાયા હું જી પડો, તમારું ઘરે ન લે બીજાના ઘરે તો હાલો જીતે નોખા તો નોખા જ રહેવા દો. આમાં મરી જઈ, આમાં વચમાં માર ખાય ખાય. તમે એક કે સમજાય નહીં, સમજાય તો સમજો કોઈ જે એ મારું નો સમજે, ભાઈનું નો સમજે, બહારનાનું હું સમજે? ભાઈને પડકે હોડે હુઈ રહેતા હોય એને હું ખબર પડે બધી.
બાય હમું ન થતો હો તું.
આ ભાઈ તને નથી કીધું, તને નથી કીધું, તું તું જા. આ ભાઈ તું જા, તને નથી કીધું, તને પગે લાગુ.
જે બાય હમું કેમ બોલ?
તને નથી કીધું, તને નથી કીધું, મારા ભાઈ તને નથી કીધું. તું જા, તું જા. હવે મારી જિંદગીમાં બે ભાઈનું સમાધાન ન કરાવું, તું જા. મારું માનો તો આખા ગામને ભેગા કરવા એ સારું, પણ આ બે ભાઈઓને ભેગા કરવા નહીં સારું. મારા ભાઈ બહુ ભાઈ.